માર્કેટ કરતાં 100% સસ્તો બની તૈયાર થશે અને બાળકો જે હેલ્ધી સીડ્સ કે ડ્રાય ફ્રૂટ્સ આરામથી ખાઈ લેશે એ તેવી સુપર ટેસ્ટી khajur pak banavani rit આજે તમારી સાથે શેર કરવાની છું. તો ચાલો khajur pak બનાવવાનું શરૂ કરીએ. આ khajur pak એટલો ટેસ્ટી અને એટલો હેલ્ધી છે કે તમે બાળકોને વારંવાર ખવડાવશો અને વારંવાર બનાવશો એવી રેસીપી છે. તો જરૂરથી અંત સુધી જોડાયેલા રહેજો. khajur pak બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ઘી લઈ લઈશું. તેમાં આપણે બદામ, કાજુ, પિસ્તા, ચારોલી, મિક્સ સીડ્સ બધું જ ઘીમાં શેકી લેશું. આ રીતે તમે જોઈ શકો છો કે આપણે બધા ડ્રાયફ્રૂટ્સ છે એ લઈ અને શેકી લેવાના છે. વ્યવસ્થિત રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી અને તૈયાર કરીશું. જો તમારે શેકવા બિલકુલ ઓપ્શનલ છે, તમારે જો ન શેકવા હોય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, તમે એમ જ પણ બનાવી શકો છો. શેકા વગર પણ એમાં આ બધા સીડ્સ ઉમેરી શકો છો, પરંતુ શેકીને ટ્રાય કરશો ખૂબ જ સરસ બની અને તૈયાર થશે. હવે આપણે આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના છે. અને હા, આપણે બધા જ ડ્રાયફ્રૂટ્સ એકસાથે શેકીએ છીએ તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ ડ્રાયફ્રૂટ્સ ઓવરકુક ન થઈ જાય. એકદમ સરસ બાદામી કલર આવે ત્યાં સુધી જોઈ શકો છો આ રીતે આપણે બધા જ ડ્રાયફ્રૂટ શેકી અને તૈયાર કરી લીધા છે. હવે મેં અહીંયા 1 કિલો ખજૂર લીધેલો છે. આ તમે જોઈ શકો એકદમ સોફ્ટ એવો ખજૂર, અને જો તૈયાર ઠળિયા કાઢેલો ખજૂર આવે ને એ જ મને લેવો ગમે એટલે એ જ લીધેલો છે કે આપણે સાફ કરવાની ઝંઝટ નહીં. જો તમારી પાસે ન હોય તો તમે ઠળિયા કાઢી સાફ કરી અને લઈ શકો છો. હવે આપણે ખજૂર શેકવા માટે પહેલાં ઘી લઈ લેશું, ત્યાર પછી આપણે બધો જ ખજૂર ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો 1 કિલો એકી સાથે મેં ઉમેરી દીધેલો છે. અને ધીમા તાપ ઉપર મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે ખજૂરને શેકવાનો છે, એટલે કે તમારે આવી રીતે ચલાવતા રહેવાનું છે. ખજૂર એકદમ સરસ 2થી 3 મિનિટમાં સોફ્ટ થઈ જાય છે અને એકદમ સરસ એકદમ લચીલો ખજૂર બની અને તૈયાર થાય છે. આ રીતે પછી વધારે એકદમ મેશ કરવા માટે મેં આવી રીતે ગ્લાસથી મેશ કરી દીધેલો છે કે જેનાથી જરા પણ મોટા મોટા પીસીસ નહીં રહે અને આ રીતે એકદમ લચીલો એકદમ સરસ ખજૂર લચકો બની અને તૈયાર થઈ જશે. આ રીતની પેસ્ટ બનાવવા માટે આવી રીતે ગ્લાસથી તમે કરી શકો. હવે આપણું ખજૂરનું મિશ્રણ તૈયાર છે તો એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. જોઈ શકો છો કે આપણે પહેલાં શેકેલા બધા જ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દીધા છે. હવે હું અહીંયા નાળિયેરનું ખમણ ઉમેરી રહી છું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો, બાકી સ્કીપ પણ કરી શકાય છે. અને બાળકો ખાઈને એને ભાવે એવા માટે થઈ અને આપણે અહીંયા કોકો પાવડર ઉમેરું છું. અહીંયા તમે ચોકલેટ્સ પણ ઉમેરી શકો છો, ચોકો ચિપ્સ પણ ઉમેરી શકો છો અને ન ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે બધું બરાબર મિક્સ કરી લેશું. જોઈ શકો છો આ રીતે તમારે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે.
હવે આપણું khajur pak બનાવવા માટેનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તમે આને લાડવા પણ બનાવી શકો છો, એટલે કે લાડુ પણ બનાવી શકો. મેં અહીંયા આવી રીતે એક ચોકી લઈ લીધેલી છે અને એના મારે પીસીસ કરવા છે. લાડુ તો બહુ ખાધા છે, હવે આવી રીતે પીસીસ કરી અને આપવા છે એટલા માટે મેં આવી રીતે બનાવ્યા છે. તમે લાડુ પણ વાળી શકો છો. આવી રીતે ઘી લગાવી અને ચોકી અથવા થાળીમાં તમે એના પીસીસ ઢાળી શકો. આપણે બધું જ મિશ્રણ છે એ ચોકીમાં લઈ લેવાનું છે અને તમારે એને એકદમ સરસ સેટ થવા દેવાનું છે. લાડુ બનાવશો તો પણ બાળકોને ખૂબ ગમે છે અને આવી રીતે પીસીસ બરફી બનાવશો તો પણ બાળકોને ભાવશે જ. તે ખૂબ જ સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. હોસ્ટેલમાં રહેતા હોય બાળકો, પીજીમાં રહેતા હોય તો આ વસ્તુ જરૂરથી એમને બનાવીને આપો. લાંબો સમય સુધી ખરાબ પણ ન થાય અને બાળકો માટે હેલ્ધી તો ખરી જ છે. તો આ રીતે આપણે બધું જ મિશ્રણ ચોકીમાં લઈ લીધેલું છે. હવે એકદમ સરસ રીતે તમારે એને પ્રેસ કરવાનું છે. આવી રીતે મારી પાસે પ્રેશર છે, એનાથી હું જ એકદમ સરસ સપાટ કરી દેવાની છું. તમારી પાસે જે રીતે હોય અથવા વાટકો હોય તો વાટકાના તળિયાથી પણ તમે કરી શકો છો. જોઈ શકો છો, આપણે બધી જ વસ્તુ એકદમ સરસ સેટ થઈ જાય એ રીતે પ્રેસ કરી દેવાની છે. લાડુ બનાવશો તો આવો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. બાકી આવી રીતે તમે જોઈ શકો કે એકદમ સરસ આપણે સેટ કરી દીધું છે. તો આ રીતે સેટ કરી દેવાનું છે અને હવે તમે ગાર્નિશિંગ માટે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો. ડ્રાયફ્રૂટ્સથી કરી શકો અથવા મારી પાસે આવી રીતે નાળિયેરનું ખમણ, ટોપરાનું જે ખમણ આવે ને ઝીણું ઝીણું ખમણથી મેં ગાર્નિશ કરેલું છે. તમે સ્કીપ પણ કરી શકો અને જો તમને આ ન ગમે તો ડ્રાયફ્રૂટ્સથી પણ કરી શકો. જે રીતના પીસીસ તમારે જોઈએ એ રીતના પીસીસ કટ કરી લેવાના છે. મેં અહીંયા રેગ્યુલર નાની સાઇઝના પીસીસ કર્યા છે કે બાળકોને હોસ્ટેલમાં આપીએ ને તો પણ અહીંયા આરામથી ખાઈ શકે ને એવા પીસીસ તૈયાર કર્યા છે. તમે તમારી ઈચ્છા અનુસાર નાના મોટા પીસ કરી શકો છો. આ રીતે તમને આ રેસીપી કેવી લાગી છે એ તમે મને કમેન્ટમાં જરૂરથી ને જરૂરથી જણાવજો અને શિયાળામાં તમને કયું વસાણું વધારે ભાવતું એ મને કમેન્ટ કરી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. Bye bye. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. બાય.